પોષી પોષી પૂનમડીને અગાશીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. કેવી મજા હતી કા બાળપણની? એને બાજરાના રોટલો કરીએ, એમાં કાણું પાડીએ, કાણામાંથી આપણે ચાંદા મામાને જોઈએ અને પછી ભાઈને કહીએ કે ભાઈની બેન રમે કે જમે. એમાંય મસ્તીમાં ને મસ્તીમાં જો ભાઈ રમવાનું કહે તો તો વાત ના પૂછો. સાચું ને મિત્રો? મજા હતી આ બધી ખરેખર. આજે આપણે પૂનમની વાત કરશી. દરેક પૂનમ હોય એનું ખૂબ જ મહત્ત્વ હોય છે, બરાબર? એમાં પોષી પૂનમ છે, તો પોષી પૂનમ એ મા અંબાનો પ્રાગટ્ય દિવસ પણ છે. અને પોષી પૂનમ છે એ બહેન છે એ ભાઈના સુખ શાંતિ માટે વ્રત પણ રાખે છે. ભાઈ બહેનના આવી રીતે વ્રત કરીએ તો એવા બે પૂનમ છે, એક પોષી પૂનમ અને એક રક્ષાબંધન, જે ભાઈ બહેનનો તહેવાર છે અને મા અંબાનો તે દિવસે પ્રાગટ્ય દિવસ છે. કહેવાય છે ને કે અંબાજી એ શું છે? તો કે એ માતાનું હૃદય છે. જ્યારે મા સતીએ જોયું કે પોતાના પિતા દક્ષ પ્રજાપતિ દ્વારા પોતાના પતિનું વારંવાર અપમાન થાય છે અને યજ્ઞમાં દરેકને આમંત્રણ હતું પણ પોતાના પતિને આમંત્રણ ન હતું. શિવ અને શક્તિ તો એક જ છે, તો મા સતી છે, મા શક્તિ છે, એ પોતાના પતિનું આવું અપમાન કેમ સહન કરી શકે? તેથી તેમણે યજ્ઞકુંડમાં જ પોતાના પિતાનો જે યજ્ઞકુંડ હતો તેમાં જ પોતાની જાતને તેમાં હોમી દીધા અને પોતાના પ્રાણોનો ત્યાગ કર્યો. જ્યારે શિવજીને આ વાતની ખબર પડી ત્યારે ભયંકર આક્રંદ કર્યો અને મા સતીના શવને લઈ અને આમ તેમ આકાશમાં ભટકતા રહ્યા. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને તેમના સુદર્શન ચક્ર વડે સતીના શવના ટુકડા કરી અને તે શવના ટુકડા જે જે જગ્યાએ પડ્યા ત્યાં બધી જગ્યાએ શક્તિપીઠોની સ્થાપના થઈ. એમાંનું અંબાજી એટલે કે ત્યાં માતાજીનું હૃદય પડ્યું. એટલે અંબાજી છે એ 52 શક્તિપીઠોમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, કારણ કે ત્યાં માતાજીનું હૃદય છે. તો એવા મા અંબાના ચરણોમાં ખૂબ ખૂબ વંદન. જય જય અંબે, બોલમાળી અંબે, જય જય અંબે. આમ આપણા દરેક ધાર્મિક તહેવારો, તિથિઓ એનું આગવું મહત્ત્વ છે, એ જ આપણે જાળવી રાખવાનું છે અને એ જ મારો પ્રયાસ છે. જય માતાજી, હર હર મહા.